આ કોન્સેપ્ટ એટલા માટે સારો કહું છું કે આના ઉપરથી ભવિષ્યમાં કોઈક વૈજ્ઞાનિકની શોધને બહુ સમર્થન મળ્યું. કોન્સેપ્ટ છે શું? ધારો કે કોઈ વિદ્યુત ભાર લીધા, એને પાથરવા તો પડે, ગોઠવવા પડે, મૂકવા પડે. તો જે રીતે પાથરો છો એ અલગ અલગ ડાયમેન્શન છે. જેમ કે પહેલા આપણે વાત કરીએ વન ડાયમેન્શનની, તો વન ડાયમેન્શન જેને કહેવા માટે આવા શબ્દો આપ્યા કે એને વિદ્યુત ભારનું રેખીય વિતરણ કહેવાય. રેખીય ભારનું, તો વિદ્યુત ભારનું રેખીય વિતરણ, લિનિયર. પછી આવે છે ટુ ડાયમેન્શન, એટલે રેખીય ની જગ્યાએ પૃષ્ઠ વિતરણ શબ્દ આવશે. અને ત્રીજું કદ, અવકાશમાં પહોંચી જાવ છો તો એની જગ્યાએ અહીં આવશે કદ વિતરણ. આ પેલા ત્રણેય શબ્દો અલગ અલગ ડાયમેન્શન માટે છે. જેમ કે વન ડાયમેન્શન માટે આ, ટુ ડાયમેન્શન માટે આ, અને થ્રીડી જે પિક્ચરો હમણાં નીકળ્યા છે બધા એ થ્રી ડાયમેન્શન માટે આ. ત્રણેયની આકૃતિ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે યામાક્ષને સાપેક્ષે આપણે કેટલાક શબ્દો બોલીએ છીએ. ધારો કે આ લોકોના અંતર વિચારીએ, ધારો કે આનું અંતર આર ડેશ કહીએ, આનું અંતર આર કહીએ. એ જ વસ્તુ આની માટે કે ઉગમ બિંદુથી ક્યુ નું અંતર આર અને કોઈ ચોસલું વિચારો છો એનું અંતર આર ડેશ. કદમાં જઈએ, ઉગમ બિંદુથી ક્યુ નું અંતર આર અને કોઈ સમઘન અથવા કદ વિચારો છો એનું અંતર આર ડેશ. પણ પહેલા એક વાક્ય સમજવું જ પડે જેને એની સાચી સમજણ કહેવાય. જેમ કે અહીંયા રેખીય વિતરણની અંદર અગત્યનો શબ્દ હોય તો લેમડા, જેને રેખીય ઘનતા કહેવાય. શું બોલાશે એને? રેખીય ઘનતા. આવું બોલાય. એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને રેખીય ઘનતા કહે છે. ફરી વાર, એકમ લંબાઈ, કેમ લંબાઈ? વન ડાયમેન્શન છે. વિદ્યુત ભારને રેખીય ઘનતા કહેવાય. તો આના ઉપરથી Q બરાબર શું લખાશે? Lambda L. ચલો તમે હવે આ મને સમજાવો. સિગ્મા રેખીય હતું એટલે લાઈન, પૃષ્ઠ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, યસ, એને બોલાય ક્ષેત્રફળ. ઉપર વિદ્યુત ભાર એઝ it is, તો સૂત્ર આવ્યું Q બરાબર સિગ્મા A. આને કહેવાય પૃષ્ઠ ઘનતા. ચલો અહીંયા કદ ઘનતા એટલે રો. હવે આ હું નહીં બોલું, Q એમ ના એમ. વન ડાયમેન્શનમાં લંબાઈ હતી, ટુ ડાયમેન્શનમાં ક્ષેત્રફળ, અને હવે યસ કદ અથવા ઘનફળ, that implies Q બરાબર રો V. આટલે સુધી આપણને ખબર પડી ગઈ. હવે આનો યુઝ કરતા શીખીએ, પણ એ પહેલા કેટલીક વાર પૂછાયેલા એમસીક્યુ આના એકમ, જેમ કે લેમ્બડાનો એકમ લખીએ તો કુલમ અપોન મીટર લખાય, કારણ કે કુલમ અપોન મીટર. ચલો આનો એકમ વિચારો તો કુલમ અપોન મીટર સ્ક્વેર, આનો એકમ coulomb upon metre cube. Done. તો તમને આ વસ્તુ ખબર પડી ગઈ. બાજુમાં જગ્યા રાખી છે કારણ કે એક નામ લખીશું. દરેક જગ્યાએ કોઈક વીજભાર છે, એ વીજભાર સૂક્ષ્મ છે. કઈ રીતે? એક જ આવડશે તો બીજું જાતે સમજાવવું પડશે. અહીંયા લેમડા એમના એમ કેટલા અંતરે છે આર, તો લેમડા આર ડેશ. સૂક્ષ્મ ભાગ છે એની લંબાઈ ડીએલ છે, તો તમારે અહીંયા ડીએલ લખવું પડે. તો આપણે જે કામનો શબ્દ હતો એ આવ્યો ડીક્યુ બરાબર લેમડા ઇન્ટુ એલ, લેમડાની વેલ્યુ આ એલ ની વેલ્યુ. હવે તમે આની અંદર બોલો, ચલો તો સિગ્મા કેટલા છે? આર ડેશ. આનું આ પૃષ્ઠ કહેવાય, તો આનું ક્ષેત્રફળ શું લખાશે? ડીએ. તો ડીએ. ચલો હવે તમે આ રીતે ઘનતા માટે વિચારી શકો છો. ધારો કે સિમ્બોલને એકલું રો લખી તો ચાલે, રો આર ડેશ લખો તોય ચાલે, ઇન્ટુ સૂક્ષ્મ કદ છે એટલે ડીવી. આ વિદ્યુત ભાર આપણે દરેક જગ્યાએ શોધી કાઢીએ. દરેક વિદ્યુત ભારને હાઇલાઇટ કરી દઈએ. આ વિદ્યુત ભાર શોધવાનું રીઝન શું? કારણ કે આપણે કુલમનો નિયમ વાપરવો છે, બળ. તો આ બંને ઉપર કેટલું બળ લાગે? તો F is equal to K Q by સંકલનની અંદર તમને કંઈક જૂનું યાદ આવી ગયું હશે, ઘન કરીને આવું લખી દેતા હતા. આ જે ઘન કરીને લખીએ છીએ અહીં અંતરની બાદબાકી કરો, તો ચલો આર માંથી આ બાદ કરીએ એટલે આર માઇનસ આર ડેશ. ફરી બોલું છું, આર માઇનસ આર ડેશ. પણ અહીં કયો વીજભાર લખાશે? લેમડા આર ડેશ કેટલી લંબાઈમાં છે? ડીએલ જેટલી લંબાઈમાં. કોના ઉપરનું વિતરણ છે? લંબાઈ ઉપર. હવે તમને આ મગજમાં આવ્યું હશે, ના આવ્યું તો ફરી એકવાર. શું કર્યું? તો બળ એટલે એફ, કે ક્યુ તો બહાર, સંકલન કરી નાખ્યું. કુલ સદિશ સ્વરૂપે છે એટલે આટલી વસ્તુ તો લખવી જ પડે, સદિશ કરી દઈએ.
અંતરની બાદબાકી કરીએ છીએ તો અંતર માટે શું લખાશે? R minus R dash. અહીંયા બી R minus R dash. પણ તમે મને અહીંયા કહો કે અહીંયા વિદ્યુત ભાર કેટલો છે? D Q જેટલો. તો sigma R dash into S, ક્ષેત્રફળ છે એટલે D A લખાય, લંબાઈ હતું એટલે D L. હવે આમાં હું L નહીં કરું. Let's try. પહેલા જે વસ્તુ કોમન છે એને લખી દો. F K Q સદિશ સંકલન, સદિશનો નિયમ છે એટલે Q અને બે લાઈન કોમન. અંતર માટે જેમ બોલે તે રીતે R minus R dash, ફરી R minus R dash. જેમ અહીંયા સિગ્મા હતું, અહીંયા રો છે, તો આ સ્ટેપ બેઠું લખવું પડે, rho R dash into D V. પણ તમે ક્યાંક ભૂલ કરી, લંબાઈ હતી એટલે L, પૃષ્ઠ એટલે A, small અથવા કેપિટલ, કદ એટલે V. તો આપણે વિદ્યુત ભારનું વિતરણ સમજ્યા, એમાં દરેકમાં બળ સમજ્યા. હવે આની અંદર જ જો થોડુંક માઇન્ડ દોડાવો તો વિદ્યુત ક્ષેત્ર વિચારીએ તો દરેક જગ્યાએ હું E લખી નાખું. આ સૂત્ર બેઠું જ આવશે, ખાલી Q આવશે નહીં. આ સૂત્ર બેઠું, ખાલી Q આવશે નહીં. આ સૂત્ર બેઠું, Q આવશે નહીં. તો આ હતું વિદ્યુત ભારનું વિતરણ, કેટલી રીતે વિતરણ થાય અને કામના ત્રણ એસક્યુ અને એમસીક્યુ. તો આ છે વિદ્યુત ભારનું સતત વિતરણ.